હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. ઉનાળાની સિઝનમાં મજા આવે તેવો સરસ મજાનો મેંગોનો શ્રીખંડ આજે આપણે બનાવીશું. દેખાય છે ને એકદમ યમી યમી. આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌ પ્રથમ મેં અહીંયા એક લીટર જેટલું ફૂલ ફેટ દૂધ લીધું છે, તેને આપણે ગરમ કરવા માટે મૂકી દઈશું. દૂધ આપણે વધુ પડતું ગરમ નથી કરવાનું, ખાલી આંગળી અડાડી અને થોડું ગરમ લાગે એટલું જ ગરમ કરવાનું છે. હવે આમાં આપણે એક ચમચી જેટલું દહીં ઉમેરી સારી રીતે દૂધમાં મિક્સ કરી લેવાનું છે અને ઢાંકીને આપણે પાંચથી છ કલાક સુધી રાખી દઈશું. અહીંયા આપણું દહીં સરસ જામી ગયું છે. તો હવે આપણે આ દહીંને એક આ રીતે કાણાવાળો વાટકો લઈશું, તેના પર આપણે કોટનનું કપડું રાખી દેવાનું છે, જેથી કરીને દહીંમાંથી વધારાનું પાણી હોય એ નીકળી જાય. આપણે આમાં દહીં ઉમેરી દેવાનું છે. તમે દહીં જોઈ શકો છો આપણું કેટલું ઘટ્ટ સરસ બન્યું છે. હવે આપણે આમાં બધું દહીં ઉમેરી દઈશું. હવે આ દહીંમાંથી આપણે વધારાનું પાણી કાઢી નાખવાનું છે. આ રીતે ચાર ખૂણા ભેગા કરી આપણે દહીંમાંથી વધારાનું પાણી કાઢી લેવાનું છે. હવે તેને આ રીતે થોડું કડક ટાઈટ બાંધી તેના પર આપણે ભારે વસ્તુ રાખી દેવાની છે. આપણે દસ મિનિટ માટે જ બહાર રાખશું, ત્યાર પછી આપણે તેને ફ્રીજમાં બે કલાક માટે રાખી દઈશું, જેથી આપણું બધું જ પાણી વધારાનું નીકળી જાય અને દહીં પણ ખાટું ન થાય. જો દહીં ખાટું થઈ જશે તો શ્રીખંડ બરાબર નહીં બને. મેં અહીંયા ત્રણ નંગ પાકી કેરી લીધી છે, જેને આપણે સારી રીતે ધોઈ લેવાની છે. હવે આપણે આ કેરીના છાલ ઉતારી ટુકડા કરી લેવાના છે.
આ રીતે આપણે તેની બધી જ છાલ ઉતારીને ટુકડા કરી લેવાના છે. તો અહીંયા ત્રણેય કેરીના ટુકડા થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સચર જાર લઈશું અને એમાં આપણે આ કેરીના ટુકડા ઉમેરી દેવાના છે. તેમાં આપણે ખાલી અડધા કપ જેટલું દૂધ ઉમેરવાનું છે, જેથી તેની પેસ્ટ ખૂબ જ સરસ બને. અને બે ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. હવે આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે આપણો આ પલ્પ ખૂબ જ સરસ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આ પલ્પને એક પેનમાં લઈ લેવાનો છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી આપણે આ પલ્પને ગેસ પર થોડો ઉકાળી લઈશું. આ રીતે ધીરે ધીરે હલાવતા રહેવાનું છે. આ પલ્પને તમે જો તમને પીસ પસંદ ના હોય તો કોઈ વાસણમાં કે જાળીમાં ગાળીને પણ લઈ શકો છો, પણ મને આમ પસંદ છે એટલે હું આ રીતે લઉં છું. આ રીતે આપણે ગેસ પર ત્રણથી પાંચ મિનિટ હલાવવાથી જેમાં વધારાનું પાણી હશે તે બળી જશે, જેના કારણે શ્રીખંડમાં પાણી વાળું નહીં બને તો ખૂબ જ સરસ લાગશે. તમે જોઈ શકો છો કે આ કેરીના પલ્પમાંથી આપણું પાણી બળી ગયું છે અને થોડું ઘટ્ટ થઈ ગયું છે, તો આપણે તેને બંધ કરી દઈશું. હવે આપણે આને એક બાઉલમાં કાઢીને ઠંડુ પડવા દઈશું. હવે તમે દસ મિનિટ પછી જોઈ શકો છો કે આપણું પાણી વધારાનું હતું એ નીકળી ગયું છે અને એકદમ થોડી ક્વોન્ટિટીમાં જ છે. તો હજી આપણે આ રીતે દબાવી અને વધારાનું પાણી કાઢી લઈશું. અને હવે આપણે તેને આ રીતે આ જ કપડાની ગાંઠ મારી ટાઈટ બાંધી લઈશું.
ને હવે આ ટોપલાને આ રીતે દહીં મૂકી બીજા વાસણમાં, આ રીતનું ઊંડા વાસણમાં ટોપલો રાખી તેના પર કોઈ ભારે વસ્તુ આ રીતે રાખી દઈશું, અથવા તો તમે આ રીતે કોઈ વજનવાળી વસ્તુ યા પથ્થર તમારી પાસે હોય તે તમે રાખી શકો છો. હવે આને આપણે ફ્રીજમાં બે કલાક માટે મૂકી દેવાનું છે, જેથી હજી તેમાં વધારાનું પાણી હોય તો નીકળી જાય.
હવે આ ફ્રીજમાંથી દહીંનો લચકો બહાર કાઢી એક બાઉલમાં આપણે તેને લઈ લેશું.
તેમાં એક કપ જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. આ બધું આપણે સારી રીતે આ જાળીમાંથી પાસ કરી લેવાનું છે. આ રીતે જાળીમાં હાથની મદદથી તમે ઘસીને કાઢશો તો શ્રીખંડ એકદમ મલાઈદાર બનશે, તેમાં કણીનો ભાગ નહીં રહે અને ખૂબ જ સુપર ટેસ્ટી બનશે. એકદમ ફ્લફી બને ત્યાં સુધી બે મિનિટ આ રીતે આપણે તેને ઘસી લેવાનો છે. હવે તેમાં બે બે ચમચી જેટલો બનાવેલો કેરીનો પલ્પ ઉમેરતા જઈ સારી રીતે મિક્સ કરી લેશું. આ રીતે બે ત્રણ વાર પલ્પ ઉમેરી, બધો જ પલ્પ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી જેટલું ઇલાયચી પાવડર અને બે ત્રણ ચમચી જેટલા કાજુ, બદામ, પિસ્તાની કતરણ ઉમેરી સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણો શ્રીખંડ કેટલો સરસ ઘટ્ટ બન્યો છે. કેરીનો પલ્પ આ રીતે ઉકાળીને નાખવાથી તેમાં પાણીનો ભાગ બિલકુલ નહીં રહે, જેથી તમારું શ્રીખંડ પણ ખૂબ જ સરસ બનશે. હવે આ શ્રીખંડને આપણે પાંચથી સાત કલાક સુધી ફ્રીજમાં મૂકી દેવાનો છે. તમે જોઈ શકો છો કે આપણું શ્રીખંડ કેટલું સરસ કઠણ બની ગયું છે. ચમચીમાંથી પણ નીચે ધીમેકથી પડે છે. આ રીતે શ્રીખંડ પરફેક્ટ બનશે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈશું.
તેના પર આપણે કેરીના નાના નાના એકદમ કાપેલા ટુકડા ફરતી બાજુ નાખી ગાર્નિશ કરીશું. ટુકડા નખાઈ જાય એટલે વચ્ચે આપણે કાજુ, બદામ અને પિસ્તાની લાંબી લાંબી કતરણ કરેલ છે તે નાખી ઠંડુ ઠંડુ જ સર્વ કરીશું. બન્યું છે ને બહાર બજારમાં મળે તેવું એકદમ મલાઈદાર સરસ મજાનું મેંગો શ્રીખંડ. જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને હા, જોજો કમેન્ટ કરવાનું ના ભૂલાય.